ડંસને વાલે ઓર કાટને વાલે કુત્તે તો અંદર બેઠે હૈ, જો સરકાર ચલા રહે હૈ.
असली डसने वाले और काटने वाले पार्लियामेंट में बैठे हैं, सरकार चलाते हैं।
આ statement છે કોંગ્રેસના દક્ષિણ ભારતના બહુ જ મોટા નેત્રી રેણુકા ચૌધરીનું. રેણુકા ચૌધરી એટલે મૂળ આંધ્રપ્રદેશ અને હવે તેલંગાનાના ખમ્મમ શહેરના વતની. ત્યાંથી વિધાનસભા લડી, લોકસભા, રાજ્યસભા સહિતના ચૂંટણીઓ પણ લડી અને ઇન્દ્રકુમાર ગુજરાલ અને મનમોહન સિંહની સરકારમાં મંત્રી પણ બન્યા. એ રેણુકા ચૌધરી હાલ કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ છે. મેડમ રસ્તા પર આવતા હતા અને એમને એક સ્ટ્રીટ ડોગ મળ્યું, જોયું, એ લઈને આવ્યા અને એ ગાડીમાં બેસાડીને સંસદ ભવનમાં લઈને આવ્યા, એટલે સંસદ પરિસરમાં. થોડોક વિવાદ થયો કે ભાઈ આ કૂતરું લઈને કેમ આવ્યા ને બધી વાતો થઈ. જોકે એમણે તરત જ એક ડોગને અને એમની ગારને પાછળ પરત મોકલી આપી, પરંતુ આ વિવાદને પગલે એમણે નવો વિવાદ ઊભો કર્યો. શું કહ્યું આપણે સાંભળી લીધું છે, ફરી એકવાર સાંભળીએ.
असली डसने वाले और काटने वाले पार्लियामेंट में बैठे हैं, सरकार चलाते हैं।
હવે મૂળ વાત એ છે કે શું સંસદમાં બેઠેલા શાસક પક્ષના સાંસદોને કૂતરા કહેવા કેટલું વ્યાજબી? આમ તો કોંગ્રેસ બધી બહુ સુફિયાણી વાતો કરે છે કે અમે તો વાણી વિલાસ કરતા નથી ને અમે તો બહુ શિષ્ટ છે ને આમ છે ને તેમ છે. તો હવે શું થયું? સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને બીજા જે ગાંધી વધ્યા હોય તે બધા ગાંધી આ મુદ્દે કંઈક કહેશે ખરા? એક સમયે આ મેડમ આપણા પનોતા પુત્ર અહેમદ પટેલની પણ ગુડ બુકમાં હતા. અહેમદભાઈનો રાજકીય વારસોનો જે ઝંડો છે એ લઈને ફરવાવાળા ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલ આ મુદ્દે કંઈ બોલશે? મારી દ્રષ્ટિએ રેણુકા ચૌધરીએ કરેલી વાત તદ્દન વાહિયાત છે, ગલીચ છે અને એક આટલા સિનિયર સાંસદ અને માજી મંત્રીને આ શબ્દો શોભતા નથી.